બનાસકાંઠાના પાલનપુર પાસેનું ગઢ ગામ, જેને તાલુકો જાહેર કરવાની ફરી ઉઠી છે માંગ. વીસ હજારથી વધુ વસ્તી ધરાવતા ગઢ ગામનો સમાવેશ પાલનપુર તાલુકામાં થાય છે. ગઢ ગામના લોકોની માંગ છે કે ગઢને પાલનપુર તાલુકામાંથી મુક્ત કરવામાં આવે. ગઢ અને આસપાસના ત્રીસ ગામોનો સમાવેશ કરી ગઢને તાલુકો બનાવવામાં આવે. આટલું મોટું ગામ હોવા છતાં ન તો આરોગ્ય કેન્દ્ર છે, ન તો કોઈ મોટી સરકારી કચેરી. નાના મોટા કામને લઈ પચીસ કિલોમીટર દૂર પાલનપુર જવું પડે છે. ગ્રામજનોએ તો ચીમકી ઉચ્ચારી કે જો ગઢને તાલુકો ન બનાવાયો તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
આટલા વર્ષોથી માંગણી હોય, ભાજપનો ગઢ હોય અને ભાજપના કાર્યકરો દોડમ દોડા કરતા હોય વોટ અપાવવા માટે, ધારાસભ્યો, સંસદ સભ્યો જીતાડી જીતાડીને મૂકતા હોય, તો આવા નાના નાના કામ સીએચસી સેન્ટર ના હોય, પછી તાલુકા તાલુકાનું સેન્ટર ના હોય, તો બધાને દોડમ દોડા કરવા પડે. તો ગઢને એક તાલુકા મથક બનાવી અને સરકાર અમારા ઉપર ઉપકાર કરે.